નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. માંજલપુરમાં બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત, ટેન્કર ધોબીની લારીમાં ઘૂસી ગયું. માંજલપુર સ્પંદન સર્કલ પાસે રાજપીપળાથી કીર્તિ સ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જોકે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી રહ્યું હતું. આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું. અકસ્માતમાં ધોબીને ઈજા થઈ હતી પહોંચી હતી અને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે એક મહિલાનો આ બાદ બચાવ થયો હતો. જ્યારે સ્થાનિક લોકોએ આ અંગે સ્પીડ બ્રેકર મૂકવા માંગણી કરી હતી. ઉલ્લેખનીય છે કે રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી, તે દરમિયાન જ પાણીના ટેન્કરે સિગ્નલ આપતા ટર્ન મારતા અકસ્માત સર્જાયો. બસમાં દસ પેસેન્જર હતા. સદનસીબે કોઈને પણ કોઈ ઈજા થઈ ન હતી, જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી.
દાદા, કઈ રીતના અકસ્માત થયો અને કઈ જગ્યા પર?
આ અકસ્માત આ છે સ્પંદન સર્કલ, પહેલાંનું નામ હતું ઇન્દિરા કોમ્પ્લેક્સ પાસે, હવે ઇન્દિરા કોમ સ્પંદન સર્કલ. જ્યારે પહેલાં અહીંયા આગળ ઇન્દિરા કોમ્પ્લેક્સ હતો ત્યારે અમે માગ કરેલી કે અહીંયા આગળ વારંવાર એક્સિડન્ટ થાય છે, કોઈ જાનહાનિ થતી નથી, પણ સ્પીડ બ્રેકર માટે અમે રજૂઆત કરેલી. મેં જાતે ચિરાગભાઈને કીધું અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય છે, તો અહીંયા આગળ તમે કહ્યું કે ચિરાગભાઈ એવું કહે છે કે ગવર્મેન્ટ ના પાડે છે, આ નેશનલ હાઈવે છે એટલા માટે ના પાડી, પણ અમારી રજૂઆત છે. અને અહીંયા આગળ બધું લાઇટો અહીંયા આગળ વધારે જોઈએ કે ગોળ રાઉન્ડ છે, ચાર રસ્તાઓ છે, પણ ત્યાં આગળ લાઇટોની પણ સુવિધા નથી.
એટલે લાઇટો
આ ઘટના કેવી રીતે બની? આ ઘટના થઈ કઈ રીતે?
ઘટના હમણાં લગભગ ત્રણ સાડા ત્રણના બનાવ બનાવ રાજપીપળાથી આપણી એસટી બસ આવતી હતી અને આ પાણીનું ટેન્કર અહીં જીવન જ્યોત જતી હતી અને ત્યાંથી આમ બ્રેક મારી, આ પણ સ્પીડમાં તો એ ખબર નહીં, પણ એ ગભરાઈ ગયો હશે અને એને સ્પીડ જો કંઈ ત્યાં સુધી બ્રેક માર્યો છે એ કંઈ વળાવવા ગયો હશે અને આને સીધી અંદર જ ઘાલી દીધી.
બનાવ કઈ રીતે બન્યો એવું કઈ ખ્યાલ? જી, આપનો પરિચય?
કોઈ કોઈ જાનહાની થઈ?
મારું નામ સંભાજી સાને.
કોઈ જાનહાની થઈ છે?
નહીં, જાનહાની નથી, ખાલી થોડું જ્યાં અહીંયા આગળ પ્રેસ કરતો હતો ઇસ્ત્રી, એને થોડું હાથમાં વાગ્યું, ફ્રેક્ચર નથી. એમને હમણાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે, પોલીસવાળા આવી ગયા, પોલીસવાળાએ એમને કાર્યવાહી કરી અને રસ્તો અવર જવર માટે રસ્તો ખુલ્લો કરી દીધો.
આપનો પરિચય?
મારો પરિવાર સંભાજી સાને અને મહારાષ્ટ્ર મંડળ માંજલપુરમાં પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.